Saurashtra Universityનું વધુ એક ભૂપાળું સામે આવ્યું. પરીક્ષા વિભાગ તરફથી હાલ ચાલી રહેલી પરીક્ષા દરમિયાન બીકોમ સેમેસ્ટર 4ની વર્ષ 2016ના રિપીટર વિદ્યાર્થીઓ પરીક્ષામાં એકના બદલે બીજું પેપર આપી દેવાતા પરીક્ષા કેન્દ્ર પર હોબાળો મચી ગયો. જોકે બાદમાં પરીક્ષા વિભાગે ભૂલ થયાની ફરિયાદ મળતા અડધો કલાક બાદ નવું પેપર આપવામાં આવ્યું હતું. જોકે યુનિવર્સિટી સત્તાધીશોની બેદરકારીએ 2:30 વાગ્યાથી શરૂ થયેલી પરીક્ષામાં વિદ્યાર્થીઓને 3 વાગ્યે પેપર મળ્યું હતું, જેથી બાદમાં વિદ્યાર્થીઓને પેપર લખવા માટે વધુ સમય આપવામાં આવ્યો હતો. Saurashtra Universityમાં હાલ સેમેસ્ટર 2 અને 4ના 63,550 વિદ્યાર્થીઓ પરીક્ષા ચાલી રહી છે, જેમાં સોમવારના બીકોમ સેમેસ્ટર 4ના બિઝનેસ કમ્યુનિકેશનનું પેપર હતું. જોકે તેના બદલે વિદ્યાર્થીઓને અંગ્રેજી પેપર આપી દેવામાં આવતા પરીક્ષા કેન્દ્ર પર હોબાળો મચી ગયો હતો. જેથી આ અંગે પરીક્ષા કેન્દ્રના સંચાલકો તરફથી પરીક્ષા નિયામકને ફરિયાદ કરવામાં આવી હતી, જેના પગલે તાત્કાલિક ઈમેલ દ્વારા સુધારેલું બિઝનેસ કમ્યુનિકેશનનું પેપર મોકલી દેવામાં આવ્યું હતું.
બીકોમ સેમેસ્ટર 2 અને બીકોમ સેમેસ્ટર 4ની 60,000થી વધુ વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે આજે 2:30 વાગે બીકોમ સેમેસ્ટર 4નું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું, પરંતુ વિદ્યાર્થીઓને જે પરીક્ષા વિભાગ દ્વારા અંગ્રેજીનું પેપર આપી દેવાતા વિદ્યાર્થીઓમાં હોબાળો મચ્યો હતો અને પરીક્ષા કેન્દ્ર સંચાલકોએ Saurashtra Universityના પરીક્ષા વિભાગને ફરિયાદ કરી હતી. પરંતુ Saurashtra University પાસે કોમ્યુનિકેશન અને ક્યુપીડીએસ સિસ્ટમ હોવાથી તત્કાલ ફરીથી જે વિષયનું પેપર હતું તે જ વિષયનું પેપર ઈમેલ કરી અને પ્રિન્ટ આઉટ કઢાવતા વિદ્યાર્થીઓને જે પેપર હતું તે અડધી કલાક લેટ આપવા દેવામાં આવ્યું હતું.